પાદરાના શ્રી રાજપૂત યુવા શક્તિ સંગઠન દ્વારા આજરોજ મહારાણા પ્રતાપની જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી, જે કાર્યક્રમમાં ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા સહિત તમામ લોકો ઉપસ્થિત રહ્યા હતા. આજરોજ મહારાણા પ્રતાપની જન્મ જયંતિની ઉજવણી દેશભરમાં કરવામાં આવી રહી છે. ખાસ કરીને જે રીતે વાત કરવામાં આવે તો પાદરામાં પણ ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મહારાણા પ્રતાપની જન્મ જયંતિ નિમિત્તે રાજપૂત શક્તિ યુવા સંગઠન પાદરા દ્વારા મહારાણા પ્રતાપની જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. પાદરાના નવા એસટી ડેપો પાસે આવેલા મહારાણા પ્રતાપની પ્રતિમાને પુષ્પહાર અને પૂજન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે પાદરાના ધારાસભ્ય ચેતનસિંહ ઝાલા, મહામંત્રી કિરણસિંહ પઢિયાર, રાજપૂત શક્તિ યુવા સંગઠનના પાદરા તાલુકા અને શહેર કમિટીના સભ્યો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મહારાણા પ્રતાપજીની પ્રતિમાને પુષ્પહાર કરી પૂજન વિધિ કરવામાં આવી હતી. ખાસ કરીને જે રીતે વાત કરવામાં આવે તો પાદરાના જકાતનાકા વિસ્તારમાં આવેલ મહારાણા પ્રતાપના પ્રતિમા ખાતે છે તે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં રાજપૂત સમાજ સહિત તમામ લોકોની ખાસ ઉપસ્થિતિ જોવા મળી હતી.
હિન્દુ હૃદય સમ્રાટ અને વીર યોદ્ધા મહારાણા પ્રતાપજીની આજે જન્મ જયંતિ છે. એ નિમિત્તે શ્રી રાજપૂત શક્તિ યુવા સંગઠન પાદરા દ્વારા તેમની પ્રતિમાને ફુલહાર કરીને ઉજવણી કરવામાં આવી છે. તેમના જીવનમાંથી દેશપ્રેમ, ધર્મની રક્ષા કેવી રીતે કરવી અને તેમણે કીધું હતું કે ઘાસ ખાવાનું મંજૂર છે, પણ મારા રાષ્ટ્ર પર કોઈ આંખ ઊંચી કરવાની કોઈની તાકાત નથી. તો આવા વીર યોદ્ધાના જીવનમાંથી આપણને દેશ દેશપ્રેમ પણ શીખવા મળે છે. આજ રોજ તેમની પ્રતિમાની પૂજન કરીને તેમને સત સત નમન કર્યા છે.